નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSSB દ્વારા એક નવી ભરતી આવેલી છે. એના વિશેની સંપૂર્ણ માહિતી આ મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSSB દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ માટેની કુલ પંચોતેર જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો શૈક્ષણિક લાયકાત જે છે એમાં ધોરણ બાર પાસની સાથે આઈટીઆઈનો એક વર્ષનો સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા કોર્સ કરેલ હોય તેઓ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. મિત્રો, કોમ્પ્યુટરનું જ્ઞાન પણ હોવું જરૂરી છે, સાથે ગુજરાતી અને હિન્દી બંને સબ્જેક્ટનું પણ જ્ઞાન જરૂરી છે. ઉંમર મર્યાદા જે છે એ અઢાર વર્ષથી તેત્રીસ વર્ષની આપવામાં આવેલી છે, જેમાં અનામત વર્ગમાં જે આવતા હોય તેવા ઉમેદવારોને નિયમ મુજબ છૂટછાટ મળશે. પગાર ધોરણ જે છે એ ફિક્સ પગાર છવ્વીસ હજાર પ્રતિમાસ, એટલે પહેલાં પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર પગાર રહેશે, જ્યારે પાંચ વર્ષ પછી પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર છ પે મેટ્રિક લેવલ ચાર મુજબ અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. પસંદગીની પ્રક્રિયા જે છે એમાં સૌથી પહેલાં લેખિત પરીક્ષા યોજાશે અને ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને છેલ્લે મેરિટ યાદી આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અભ્યાસક્રમ જે છે એ સૌથી પહેલાં ઓએમઆર આધારિત પરીક્ષા રહેશે, જેમાં કોમ્પ્યુટર આધારિત ટેસ્ટ સીબીટી લેવામાં આવશે, જે ત્રણ કલાક માટેનો ટેસ્ટ હશે, બસો ને દસ ગુણ રહેશે અને એમાં બસો ને દસ પ્રશ્નો હશે અને જો તમારે ચાર પ્રશ્નો ખોટા પડે તો એક ગુણ કપાવવા પાત્ર રહેશે, એટલે ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ રહેશે. બે ભાગમાં જે પરીક્ષા યોજાશે એમાં ભાગ એ સાઠ ગુણના સાઠ પ્રશ્નો હશે અને એમાં જોઈએ તો વિશ્લેષણાત્મક અને ડેટા અર્થઘટનના ત્રીસ ગુણ અને ત્રીસ પ્રશ્નો હશે અને માત્રાત્મક યોગ્યતા કસોટી જે છે એમાં ત્રીસ પ્રશ્નો ત્રીસ ગુણ હશે. ભાગ બીમાં જે છે એમાં ભારતનું બંધારણ, વર્તમાન બાબતો, ગુજરાતી અને અંગ્રેજી સમજણ, એમાં ત્રીસ ગુણ ત્રીસ પ્રશ્નો અને ત્યાર પછી સિવિલ એન્જિનિયરિંગ ટેકનિકલ વિષય જે છે એના એકસો ને વીસ ગુણ અને એકસો ને વીસ પ્રશ્નો રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તો ઓજસ ઉપર તમારે આની અરજી કરવાની છે. ઓફિશિયલ વેબસાઇટ છે Ojas dot Gujarat dot G O V dot in. આ વેબસાઇટ પર જવાનું છે. એના ઉપર જઈ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે, જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, જે કોઈ ફી ભરવાની થતી હોય તે બી ફી ભરવાની રહેશે. આ તમામ વિગતો અપલોડ કરી અને ફાઇનલ સબમિટ કરીને પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની રહેશે. તો ઓજસ પર જઈ અને તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.